આપણે જનકપુર આવી ગયા, બરોબર ને? જનક રાજાની જનક રાજાની નગરીમાં જનકપુર હો.
હા, જનકપુર.
આપણે જાય જાય છે દર્શન કરવા.
દર્શન કરવા જાય છે.
આ બાજુ તળાવ છે, જો આ બાજુ છે ને પાણીનું તળાવ. જો સીધે સીધે રસ્તે વહી જાઓ, સીધે રસ્તે હાલો. હા, સીધે રસ્તે વહી જાઓ. જનકપુરમાં આવી ગયા આપણે. જનક રાજાનો મહેલ જોવા જાવ, સીતા મંડપ જોવા જાઓ. હા, જનકપુર જનકપુર. હાલો હાલો હાલો. જય સીતા મૈયા, જય સીતા મૈયા. હાલો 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 જતીન હાલો. શ્રી સીતા માતા રામ ભગવાનના લગ્ન થયા તો તેનો લગ્ન મંડપ છે આ. અમારી સવારી બધી દર્શન કરવા આવી છે અંદર. બીજા રાજ્યના પણ અહીંયા દર્શન કરે છે લોકો. બહુ ભીડ છે આ વખતે. આ સામે છે જનક રાજાનો મહેલ. અહીંયા અમે દર્શન કરીને પછી અમે મહેલ જોવા જશું. અરે હા.
ધનુષ ભાંગીને કર્યા કટકા હેલડી, ધનુષ ભાંગીને કર્યા કટકા, લંકા કેરો રાજા જનક ઘેરે અરે લજો લંકા કેરો ધૂપ, લજો લંકા કેરો ધૂપ, રાજા જનક ઘેરે રાજા જનક ઘેરે માંડવો, રાજા જનક ઘેરે માંડવો, રાજા જનક ઘેરે માંડવો. હારે આવ્યા મોટા મોટા ધૂપ, આવ્યા મોટા મોટા ધૂપ, રાજા જનક મોટા મોટા ધૂપ, રાજા જનક ઘેરે માંડવો. હાથથી ધનુષ ભાંગી હાથથી ધનુષ.
હરે થયા ત્રણ કટકા રે, થયા ત્રણ કટકા, રાજા જનક ઘેરે માંડવો. હરે થયા ત્રણ કટકા રે, થયા જનક ઘેરે માંડવો.
જનક રાજાનો મહેલ. અમે જનક રાજાનો મહેલમાં અમારી સવારી હવે જવાની છે. અમે જનક રાજાનો મહેલ જોવાના છીએ. જનક રાજાનો મહેલ. અમે આવ્યા છે અહીં જનકપુર, નેપાળ. અમારી સવારી બધી ઘુમરા મારે છે. આમાં કોઈ ફોટોગ્રાફી કરે છે, કોઈ વિડીયો શૂટિંગ કરે છે.
જય હોવરાવી.
વાહ ભાઈ વાહ, પડ્યા પબ્લિક.
કાઠમંડુ સિટી હે ને, હાઈવે કાઠમંડુ હાઈવે.
હે.
જય પશુપતિનાથ મહાદેવ, મહાદેવ, હર હર મહાદેવ,
પશુપતિનાથ મહાદેવ મહાદેવ.
પશુપતિનાથ મહાદેવ. હાલો હાલો, દર્શન કરી આવો, દર્શન કરી આવો. હાલો હાલો. હા, આપણે આવ્યા છે બધા પશુપતિનાથ મહાદેવના મંદિરે દર્શન કરવા, બરોબર ને?
મહાદેવના મંદિરે દર્શન કરવા, બરોબર.
આપણો સંઘ હોય જાય છે બધો, જે પડ્યો જાય છે.
આપને હવની વાહે છે.
આપણે હવની બહાર બીજા બધા મોર થઈ ગયા,
બસ
બરોબર ને?
બરોબર, રેડી.
કાઠમંડુમાં આવી ગયા છે અહીંયા આપણે. ઠંડી થોડી થોડી છે.
હા, કાલે બહુ હતી.
હે બા, કાલે ઠંડી બહુ હતી.
એ કાલે બહુ હતી. હા,
એવું હે કે? હર હર મહાદેવ. ગોભાઈ, જતીનભાઈ, આપણે આવી ગયા.
પશુપતિનાથ દર્શન કરવા જાય છે બધા સંઘ.
કેવા પશુપતિનાથ મહાદેવના દર્શન કરવા જાય છે ભાઈ અમે બધા.
પશુપતિનાથ.
સંઘ અમારો, આ અમારો સંઘ ભયો છે બધો. કાઠમંડુમાં આવી ગયા છીએ અમે.
હા
અને કાલે જનકપુરમાં ગોવાભાઈ ઠંડી બહુ હતી નહીં,
હા, જનકપુરમાં ઠંડી સારી હતી.
ઝાકર બહુ આવી હતી.
મહાદેવ.
મહાદેવ મહાદેવ ભાઈ, હર હર મહાદેવ. અમારો સંઘ પડ્યો આવે છે આરામથી, નિરાતે નિરાતે.
આજ થોડી તડકી છે, આજ ઠંડી નથી બહુ.
જય શ્રી રામ, મહાદેવ, હર
બમ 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 ભોલે, બમ બમ ભોલે ભોલે ભોલે.
મહાદેવ.
આવી ભક્તિ કેટલી સંભળાતી છે ભાઈ.
બાપુ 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 છે ને?
બહુ વધારે ભક્તિ હારી નહીં હો.
ના બાપુ બાપુ, મારું નામ નથી, બાપુ છે અટાણે.
ઓલો વાળ પડી ગયો ને.
આ છે પશુપતિનાથની બાજુમાં મંદિરમાં આવેલો ચબૂતરો. બધા લોકો. આ છે પશુપતિનાથ મહાદેવનું મંદિર. જય પશુપતિનાથ મહાદેવ. મેન ગેટ છે આ, મંદિરની અંદર જવાનો મેન ગેટ. અમારી સવારી અંદર દર્શન કરવા ગઈ છે.
छिटाउने यता फेरि।
दाजु, मलाई खिचेर वाट्सएप गरिदिनु न है। मलाई पनि हजुरकोबाट खिचेर वाट्सएप गरिदिनु न है।
હાલો, હા હા, હાલો હાલો.
હર મહાદેવ, પશુપતિ મહાદેવ.
મહાદેવ મહાદેવ મહાદેવ. હો ભાઈ, મહાદેવ હર.
મહાદેવ મહાદેવ હર.
પશુ.
દર્શન કરી પાછા મળી ગયા એ પશુપતિનાથના દર્શન ભારી થયા, હરખા મજા આવી.
હા, બરોબર ભાઈ, મજા આવી ગઈ ને દર્શન કરવાની? આ છે અમારી સવારી છે બધી.
પાછા દર્શન કરીને પાછા આવી ગયા.
હાલો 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 હાલો.
હાલો ભાઈ.
હલો પશુપતિનાથ.
હાલો મહાદેવ મહાદેવ. હાલો.
જય પશુપતિનાથ, જય
જય માતાજી, જય માતાજી. મહાદેવ દર્શન કરીએ ને.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી. હાલો.
મહાદેવ મહાદેવ મહાદેવ.
હાલો હાલો હાલો.
બધે મોકલા કે રોકો હરિભજન મોકલતો રહેજે હો મારો ભાઈ.
મહાદેવ મહાદેવ.
ના ના, મોકલી જ દે હો.
મહાદેવ કઈ આવતું જ નથી.
ડુગી ડુગી ડમ ડમ, છોટા બચ્ચા સમજાના રે.